માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો બપોરે બ્લોગ સ્ટાર્ટ કરું છું અને આ બાજુ હર્ષિત.
જય માતાજી.
હું અને હર્ષિત બે જણા હેર કટિંગ કરાવવા જઈએ છીએ. કઈ જગ્યાએ જવાનું છે એ તો તમને આગળ વિડીયોમાં ખબર પડી જ જાય.
મેં કહી દીધું.
કહી દીધું હો? તો આપણે હર્ષિતે કહી દીધું હોય એટલે હવે આપણે કહી જ દઈએ.
અને મારો વિડીયો કઈ જ દઈએ.
પૂજા હેરસ્ટાઈલમાં જઈએ છીએ.
ચેતનભાઈ
ચેતનના. તો આપણા મસ્ત આ બાજુ ગાયના સકન થઈ ગયા છે.
કાઠિયાવાડી.
હા, કાઠિયાવાડી ગાય. એટલે હવે કશું જોવાનું જ ના આવે. અને આ બાજુ હું તો આગળ આપણે કહી દીધું, હર્ષિત જ છે અમારા હંગાત.
અને મારા હંગાત તમારું
હા, પ્લેટીના છે. અમારું વાસાપુર ગોમ.
ગારો ગારો થયું છે.
એટલે ચોમાસાનો દાડો હોય એટલે એવું બધું રહેવાનું.
તમારું પાઇપ ફૂટી.
અને આ બાજુ અમારા વહાપુર ગામની ગલીઓ.
હા,
આ બાજુ છે જોગણી માતાનું મંદિર અને આ બાજુ રામાપીરનું મંદિર, રામાધણી. જોઈ લો, હાલ તો ચોમાસાના થોડા રસ્તા એવા પડ્યા છે. ગામ અમારું એકદમ સારું છે. શું કેવું? હે, મોજીલું ગામ છે વાસાપુર તો વાસાપુર. શું કેવું? અને લગભગ અમે ગમે તે કોઈ જગ્યાએ બહાર જઈએ ફરવા ફરવા ગમે તે, પણ જ્યાં ઘેર આવીએ ને મહાપુર જાણે તો થોડી શાંતિ જ થાય. શું કેવું?
દરેક ને એવું જ હોય, ગમે તે ફરતા હોય પણ ઘર આવે ને એટલે જ એમ થાય છે. કારણ કે કહેતા
તો હવે આપણે સીધા,
દુનિયાનો, કારણ કે દુનિયાનો છેડો એટલે ઘર.
હા,
કોઈ પણ કરો
ધરતીનો છેડો, ધરતીનો છેડો એ ઘર જ કહેવાય.
ઘેર આવો ને એટલે તમને એમ થાય કે હવે
તો આપણે લગભગ હવે ગામ બહાર નીકળી ગયા. તો આપણે ઊંઝા હાઈવે આવી ગયું. ઊંઝા હાઈવે ને આપણા આ બાજુ ખોડિયાર માતાનું મંદિર. હારી જોઈ લો.
તારે પોરા
ને આ બાજુ આપણા આ રોડ જાય છે સીધો બજારમાં. ને આપણે બજારમાં નહીં જવાનું, આપણે બીજા રસ્તે જવાનું. બરાબર, શોર્ટકટ રસ્તો અપનાવવાનો. હા, તો આ બાજુ સ્કૂલની ગાડી જાય છે, સ્કૂલના છોકરા. તો આપણે પૂજા હેરસ્ટાઈલ આપવા ગયું હોય. થોડી જ વારમાં હવે આપણે પૂજા હેરસ્ટાઈલ ના થાય, ના થાય, હવે ના થાય.
એવું
કેમ કે વિડીયો 4-5 પડ્યા હતા અંદર 10-10 મિનિટના.
બાઈક ચલાવતા શીખ્યો ને
હા,
કારનું આ શીખ્યો હોય તો બાઈક ખબર હે? હાથમાં ભણતું તાણે આટલો હતો. કોલેજો પટી બે વાર એમને એમ છે.
તો આ બાજુ આવી ગયું પૂજા હેર સ્ટાઇલ.
કુવા ચેર્યા અત્યારે એટલું 9 વર્ષ જેવું થયું.
હા.
બોલ, 9 વર્ષ.
ઓ, આ રહ્યો આપડે પૂજા હેર સ્ટાઇલ. દર વખત નવી હેર સ્ટાઇલ લાવે છે.
ચડવાની ગયા ને તો તારની ગોળા.
મસ્ત લાગે છે.
એટલે કટિંગ થતું લે ને બરોબર રેડી.
હા, ખબર પડે કે જે રીતે કાપે હું
જે રીતે કાપે ખબર
અમુક ટ્રીક લઈ જા, શીશી દા ભાઈ.
આવું ના શીખવાનું એમાં આવવું પડે, શીખવાનું આવવું પડે, શીખવાનું આવવું પડે ભાઈ.
કશું ના શીખે નહીં. હે. હમ.
મસ્ત લાગુ ને? મશ્કરી સાહેબ ના કરતા
ના.
ને કોઈ ફૂમતે વાળો ડાયલોગ ચોરી ચડાવવો પડે.
ચમ?
આ બંકાની મશ્કરી નહીં.
મસ્કરીની મસ્કરી.
તે એડ્રેસ નો કટ લીધો ને પેલા? હે.
એડ્રેસ એટલે એવો નહીં,
એટલે તું બતાવતો હતો એટલે કહું, મારે એ કટ આવ્યો નહીં એટલે કહું.
છેલ્લે લઈએ તો વાળ કમાઈ લીધું.
તે લઈ લેવાનું, નીચે ઉતરી લઈ જવાનું એમાં.
બધા શૂટિંગ કરે.
હા હા, અરે રે રે, ખરેખર ત્રણ ત્રણ કેમેરા ખોરે મોરે.
તો ગુલીનું હેર કટિંગ ફાઇનલી થઈ ગયું છે.
આ જો આ સેલિબ્રિટી ગુલ્લી આવ્યો આપણે સલૂને આજે.
એવું હેર કટિંગ કર્યું, કોમેન્ટ કરજો.
પહેલા અમે ગુલ્લી કહીએ છીએ. જો અમારા ભાઈ વિષ્ણુજીના બ્લોકમાં ગુલ્લીના હેર કટિંગ આપણે ફાઇનલ બતાવ્યા. આ લુક છે ગુલ્લીનો, અમે બધા એને ગુલ્લી કહીએ પ્રેમથી. અમારા વિષ્ણુજીની ભયો કહે બરોબર, અને બ્લોકમાં એનું અલગ છે, એટલે 4-5 તો નો એના, અને રિયલમાં અલગ છે.
રિયલમાં અલગ છે.
અને અમારે લાડક વાળો છે એસબી નો, બધાનો લાડક વાળો છે, એટલે એના મારા વ્યવસ્થિત બનાવ્યું, જો મસ્ત લુક બનાવી, કારી સ્ટાઇલ થાય ને, અને બીજી સ્ટાઇલ કરવી હોય ને તો આમ નેચે કરી અને આરા મેસી લુક થાય.
હા,
જો બે સ્ટાઇલ થાય, તારે બે સ્ટાઇલ થઈ કર્યું ને તો બે બે સ્ટાઇલ થાય.
તો બે માં રાખવી છે, બે બે મને ગમી બોલ.
એ હવે આપણે જે તમારા સબસ્ક્રાઈબર કમેન્ટ કરે કે ભાઈ આરી સારી લાગે તો આવી રીતના રાખવાનું ઊભી, બરોબર?
હા હા, બરોબર.
તમારા ભાઈ સબસ્ક્રાઈબને ગમે એવું, આપણે ગમે એવું નહીં.
હા હા
તો સબસ્ક્રાઈબને આપણે પૂછ્યું કે આ સ્ટાઇલ છે કે આપણી, બરોબર?
હા,
પછી આમ કરી નેચા કરી, બરોબર, ક્રોસ મેસી સ્ટાઇલ, બરોબર?
મેસી.
આ તો નેચા થઈ જાય આગળ, આ તો ડાયર માર્યું એટલે આપણે ઊભા રહીએ થોડા હાલ, પણ કરવી તો થઈ શકે. એટલે તમારે બે જે સબસ્ક્રાઈબર કોમેન્ટ કરે ને કે આરી સ્ટાઇલ સારી છે, એ રીતે કાલ રાખવાની, બરોબર?
હમ હમ ઓકે ઓકે.
ચાલો રીલ લઈ લાવો. એ તો આવી ગયો, આ કટ આવી ગયો, આ કટ આવી ગયો, પણ આમાં બધું લઈ લીધું, આમાં લઈ લીધું.
એમાં તો યાર ઉતારી વાંધો નહીં, આમાં જ લઈ લેવું.
બરોબર.
કેવું બરાબર હે?
એ બ્લોગ મૂકતા હશે ને.
બરોબર. આ આવો બ્લોગ હે.
મને બધું બગડી ગયું, એવું તો આ બેન બગાડી.
શીખી મશીન આખી તૂટી જાય ને તો આજ લગી બે બગડી જઈએ એટલા જ મથે.
આ સવારના પોરમાં બહુ વાપર્યું.
સવારને વારો એકદમ કઈ બોલીએ ખરી આપણે?
મને ખબર જ નથી કઈ બહાર હોય તો આમ છે.
એને હવે એ જ રાખવાનો પાછળ, આગળ આવવાનું જ નહીં. હા, એમ કર, આ શેર કરતો કદાચ. હા, રેડી. આટલું બધું મિલવાનું પડે. હાલે હું ચાલુ લેવ. આય બોલીએ. ઉભા રહી લો, ઉભા રહી લો, ઉભા રહી લો, સ્ટાઇલ કરી લો ઉપર.
વિષ્ણુજીની સ્ટાઇલ મારી.
હા, સ્ટાઇલ કરી લો ઉપર. વાળની સ્ટાઇલ કર, વાળની સ્ટાઇલ ચાલુ કર. બોલા. હા, અહીંયા ઉભું રહેવાનું આપણને. અહીંયા ઉપર, અહીંયા ઉભા રહે, વાળ મૈડ પાછળ જો, પાછળની સાઈડ આખી બતાય. હા, આ જો મસ્ત લાગે. આ બાજુ ફરી જા, આ બાજુ. હા, એમ એમ ફરી.
તમે કહો એમ હે?
આ બાજુ ફરી જા, આખી આખો આ બાજુ ફરી જા. એમ એમ બોલો. હવે સ્ટાઇલ શેર કર. હા, બાજુ ના, એમ. ઓકે, રેડી થઈ ગયું.
તમે કોઈ એમ યાર.
તો ફાઇનલી આપણે હર્ષિદનું હેર કટિંગ થઈ ગયું છે, મસ્ત થયું. આગળના કટમાં આપણે કીધું કે કેવું હેર કટિંગ કર્યું છે એ પણ એ એના ઉપરથી તમે કોમેન્ટ કરજો. હા, અને આપણે આયા હતા એ વખત કટ હારે લીધો નતો દુકાનનો, પૂજા હેર સલૂન. તો હવે જઈએ છીએ આપણે
એજન્સી.